આવી હેલ્ધી, ટેસ્ટી, ક્રિસ્પી અને ખસ્તા મહિનાઓ સુધી ખવાય તેવી અનેક લેયરવાળી એકદમ નવી જ રીતે અને નવા જ સ્વાદ સાથે.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
મગદાળમાંથી અને ઘઉંના લોટમાંથી પડવાળી ક્રિસ્પી, ખસ્તા, મહિનાઓ સુધી ખવાય તેવી આ ક્રિસ્પી પૂરી બધાને ભાવશે અને બધાની ફેવરિટ થઈ જશે. તો ચાલો બનાવીએ હેલ્ધી એકદમ ફરસી પડવાળી પૂરી. તો એના માટે મેં અહીંયા 2 કલાક પહેલાં મગની દાળને પલાળી દીધી હતી. અડધા કપ મગની દાળને પલાળી એટલે આ રીતે ફૂલીને ડબલ થઈ ગઈ છે. હવે આ બધું પાણી આપણે કાઢી લેશું અને મગની દાળને આપણે નિતારી લેવાની છે. તો બહુ વધારે પડતી પણ આપણે નિતારીશું નહીં. જો આપણે એને ક્રશ કરશું તો એમાં આપણે પાણી એડ કરવું પડશે. આ રીતે તરત જ પાણી નિતાર્યા પછી મિક્સર જારમાં એડ કરીશું. જો તમને ક્રશ કરવામાં થોડી પણ થીક લાગે તો 1થી 2 ચમચી પાણી એડ કરી અને તમે એને ગ્રાઇન્ડ કરી શકો છો. તો આ રીતે આપણે એને ગ્રાઇન્ડ કરી લેવાની. તમે જુઓ, આ રીતની થીક પેસ્ટ રાખવાની. મેં તરત જ એડ કરી હતી એટલે મારે પાણી એડ નથી કરવું પડ્યું. આ રીતે પેસ્ટ તૈયાર થઈ ગઈ અને તમે જુઓ, આ રીતે થોડી મેં એને દરદરી રાખી છે. હવે આપણે મગદાળમાંથી હેલ્ધી, ટેસ્ટી, ક્રિસ્પી પડવાળી ફરસી પૂરી બનાવીએ છીએ. તો મગદાળની પેસ્ટને આ રીતે કાઢી લેશું. પછી એમાં 1 ટીસ્પૂન કલોંજી, અડધી ટીસ્પૂન જીરું, અડધી ટીસ્પૂન અજમા, ખૂબ જ હેલ્ધી અને પચવામાં હળવી રહેશે, અને સાથે થોડી હિંગ, અડધી ટીસ્પૂન આમચૂર પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. અને હવે 1 પિંચ જેટલો બેકિંગ સોડા એડ કરીશું. એનાથી આ પૂરી છે ને એકદમ ક્રિસ્પી અને પડવારી અને ખસ્તા બનશે. સાથે 2 ટીસ્પૂન ઘી એડ કરીશું. તમે ઘીની જગ્યાએ તેલનું પણ મોણ એડ કરી શકો છો. હવે 1/4 કપ રવો એડ કરીશું. અહીંયા જો તમે મેંદાના લોટમાં બનાવવાના હોય તો રવો નો એડ કરો તો પણ ચાલે. મિક્સ કરી લેશું અને સારી રીતે બધો મસાલો મિક્સ થઈ જાય પછી આપણે એમાં થોડો કલર આપવા માટે હળદર પાવડર પણ એડ કરીશું. તો 1 પિંચ જેટલો મેં એડ કર્યો છે અને હળદરને પણ સારી રીતે મિક્સ કરી લેશું. એનાથી પૂરીનો કલર એકદમ સરસ આવશે. તો આ રીતની પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એમાં જરૂરિયાત મુજબ લોટ એડ કરીશું. તો અહીંયા ઘઉંનો રેગ્યુલર રોટલીનો લોટ આવે તે મેં લીધો છે અને આ રીતે મિક્સ કરીશું. હવે આ લોટ બાંધતી વખતે હવે આપણે બિલકુલ એમાં પાણી એડ નથી કરવાનું અને જેટલો તમારે લોટની એમાં જરૂર પડે એટલો લોટ એડ કરતો જવાનો અને મિક્સ કરતું જવાનું. બહુ થીક પણ નથી કરવાનો અને બહુ ઢીલો પણ નથી રાખવાનો. એ રીતનો લોટ બાંધી તૈયાર કરવાનો છે. તો આ રીતે મેં 1 કપ લોટ એડ કર્યો તો પરફેક્ટ થઈ ગયું. જો જરૂર લાગે તો એડ કરવાનો, નહીંતર નો એડ કરો તો પણ ચાલે.
આ રીતે સરસ એવો મસળી લેશું અને લોટને આપણે 5 મિનિટ માટે ઢાંકી રેસ્ટ થવા દેશું. ત્યાં સુધીમાં આપણે એક પેસ્ટ તૈયાર કરી લઈએ. એના માટે 2 ચમચી ઘી, 1 ટેબલ સ્પૂન લોટ એડ કરીશું. તો મેં અહીંયા ઘઉંનો લોટ જ એડ કર્યો છે, તમે એની જગ્યાએ મેંદાનો લોટ પણ એડ કરી શકો છો. હવે મિક્સ કરી લેશું તો આપણી પેસ્ટ તૈયાર થઈ ગઈ. આ પેસ્ટને આપણે થોડી વાર માટે સાઈડમાં મૂકી દઈએ. ત્યાં સુધીમાં લોટ પણ સારી રીતે રેસ્ટ થઈ ગયો છે, તો આપણે ચેક કરી લઈએ અને થોડો મસળી લેશું. તો અહીંયા મેં તેલ નથી લગાવ્યું, ડાયરેક્ટ તમે જુઓ એમ જ રેસ્ટ થવા માટે રાખ્યો. તો મોટી સાઈઝનું એક લુવું તૈયાર કરી લેશું, બાકીના લોટને ઢાંકી રહેવા દેશું. હવે એક મોટી સાઈઝની રોટલી પહેલાં વણી તૈયાર કરીશું. તો બહુ પતલી રોટલી આપણે નથી વણવાની. જો વણતી વખતે તમને કોરા લોટની જરૂર પડે તો થોડો તમારે આ રીતે ડસ્ટ કરતો જવાનો અને મોટી સાઈઝની રોટલી વણી લેવાની. તો તમે આવી ક્યારે મગદાળની હેલ્ધી ફરસી પૂરી બનાવી છે કે નહીં મને કમેન્ટમાં કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો એ પણ મને જરૂરથી કહેજો, જેથી હું તમને thank you કહી શકું. તો અહીંયા તમે જુઓ, આ રીતે આપણે મોટી સાઈઝની રોટલીને વણી લેવાની છે. હવે આ રીતે વણાઈ જાય પછી જો પડ પાડવા માટે આપણે થોડો કોરો લોટ આ રીતે ઉપરથી ડસ્ટ કરી દેવાનો. અહીંયા તમે મેંદાનો લોટને પણ ડસ્ટ કરી શકો છો. આ રીતની થોડી મેં મીડિયમ થીક એવી રોટલી વણીને તૈયાર કરી છે. હવે જે આપણે પેસ્ટ તૈયાર કરી છે તેને આપણે લગાવી દઈશું. તો બહુ પેસ્ટ વધારે પડતી પણ નહીં લગાવવાની, હલકી હલકી આપણે લગાવી દઈશું. આ રીતે હાથની મદદથી થોડી સ્પ્રેડ કરી લેશું. તો આ રીતે સરસ એવી સ્પ્રેડ થઈ જાય પછી એકદમ સરસ એવો ટાઈટ રોલવાળી તૈયાર કરવાનો છે. આમાંથી તમે એકસાથે ઘણી બધી પૂરીમાંથી પૂરી બનાવી શકશો અને ઝડપથી પણ કામ થઈ જશે, આસાનીથી વણાઈ જશે. તો તમારે ખાસ ધ્યાન રાખવાનું, જ્યારે આ રોલ કરો ત્યારે રોલને એકદમ ટાઈટ રાખવાનો છે, જેથી અંદર કોઈ પણ એર ના ક્રિએટ થાય અને સરસ એવી પડ છે એ અલગ પડે. હવે આ રીતે હલકું દબાવી દેશું અને થોડું આપણે લેવલમાં કરી લેશું. તો બહુ વધારે પડતું પણ આપણે રોલને દબાવવાનો નહીં. પછી આ રીતે નાની નાની સાઇઝથી કટ કરીશું. તો તમારે જેવડી પૂરીની થિકનેસ અને મોટાઈ રાખવી હોય એ પ્રમાણે તમારે આ રીતે કટ લગાવી દેવાના. તો હું અહીંયા નાની નાની સાઈઝની ફરસી પૂરી બનાવું છું એટલા માટે નાના આ રીતે કટ લગાવું છું અને પૂરા રોલને આપણે એ જ રીતે કટ લગાવી તૈયાર કરી લેવાના છે. તો છે ને એકદમ આસાન, સિમ્પલ અને સરળ. તો હવે આ રીતે બધા પહેલાં કટ લગાવી દેવાના, બાકીના એક લુવાને લઈ લેશું અને બાકીના બધાને આપણે ઢાંકીને રહેવા દેશું એટલે ડ્રાય ના થઈ જાય. હવે એક લુવાને આપણે આંગળીઓની મદદથી, હથેળીની મદદથી આ રીતે તમે કોઈ પણ રીતે પ્રેસ કરી શકો છો અને પછી આ રીતે એને વણી લેવાની. તો ઉપરની સાઈડ અને નીચેની સાઈડ આ રીતે કરતું જવાનું એટલે પડ છે એ ખૂબ જ સરસ રીતે અલગ પડશે. તમે જુઓ, આ રીતે ઉપરથી તમારે ખેંચવાનું એટલે પાછળની સાઈડથી આ રીતે પડ દેખાશે. તો બધા પડ સરસ રીતે પડશે. તો હું તમને બીજી પણ પૂરી બતાવી દઉં. તમે જુઓ, આ રીતે ઉપરની સાઈડથી લઈ નીચેની સાઈડ વણવાનું, એટલે પરફેક્ટ પડ તૈયાર થશે. હવે આ રીતે આપણે વચ્ચે થોડા કાણા કરી દઈશું, જેથી બહુ ફૂલે નહીં અને સરસ એવી ક્રિસ્પી થાય. તો આ જ રીતે બાકીની બધી જ પૂરી મેં બનાવી તૈયાર કરી લીધી છે. હવે આ પૂરીને ફ્રાય કરવા માટે આપણે તેલ કેવું હોવું જોઈએ એ ચેક કરી લઈએ. અહીંયા જુઓ, મેં થોડો લોટનો ટુકડો એડ કર્યો તો બિલકુલ તરત જ ઉપર નથી આવતો. બસ એવું તેલ ગરમ હોવું જોઈએ. બહુ વધારે પડતું તેલ ગરમ હશે તો અંદરથી કૂક થશે નહીં અને કાચી રહી જશે અને ક્રિસ્પી પણ નહીં થાય. તો આ રીતે તેલમાં પૂરીને એડ કર્યા પછી ઓટોમેટિક પૂરી ઉપર આવવા લાગે અને ધીમે ધીમે ઉપર આવે, બસ એવું તેલ ગરમ કરવાનું છે. અને આ રીતે બધી પૂરી ઉપર આવી જાય પછી જ આપણે એની સાઈડને ચેન્જ કરવાની. તો ધીમે ધીમે કૂક થવા દેવાની, 2થી 3 મિનિટ વધારે લાગશે, પણ ખૂબ જ સરસ એવા પડ પડશે, ક્રિસ્પી થશે, ખસ્તા થશે અને મહિનાઓ સુધી પણ જો આ પૂરીને તમે રાખશો તો બિલકુલ નરમ નહીં થાય, સોફ્ટ નહીં પડે અને સાથે ખાવાની પણ ખૂબ મજા આવશે. મગદાળ અને ઘઉંના લોટની એકદમ હેલ્ધી આ પડવાળી ફરસી પૂરી તૈયાર થશે. તો તમે આ મહેમાનો માટે, દિવાળીના સિઝન માટે તમે જો આ નાસ્તો ન બનાવ્યો હોય તો જલ્દીથી બનાવી લેજો, બધાનો ફેવરિટ થઈ જશે. તો અહીંયા તમે જુઓ, થોડી જ વાર પછી બધી પૂરીમાંથી આ રીતે કલર ચેન્જ થવા લાગ્યો છે અને ક્રિસ્પી પણ થવા લાગી છે. તો હજી એનો હલકો કલર આ રીતે ગોલ્ડન આવી જાય ત્યાં સુધી થવા દેશું, એટલે સરસ એવી ક્રિસ્પી થઈ જશે. પછી આપણે એને તેલમાંથી કાઢી લેશું અને આ જ રીતે બાકીની બધી જ પૂરીને આપણે એકદમ ધીમા ગેસ ઉપર અને બહુ તેલ ગરમ ન હોય એ જ રીતે ફ્રાય કરવાની છે. વણતી જવાની, ફ્રાય કરતી જવાની અને પછી થોડી ઠંડી થાય એટલે એ ટાઈટ બોટલમાં ભરી અને તમે એને મહિનાઓ સુધી રાખી શકશો. તો આ રીતે બાકીની પૂરી તૈયાર કરી. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવું અને બહારના નાસ્તા કરતાં ખૂબ જ હેલ્ધી કંઈક નવું. જો તમે મગદાળની આ ક્રિસ્પી ફરસી પડવાળી પૂરી ન બનાવી હોય તો આ રેસીપીને એકવાર જરૂરથી ટ્રાય કરજો. બધાની ફેવરિટ થઈ જશે, બધાને ખૂબ પસંદ આવશે અને મહિનાઓ સુધી સાચવીને પણ રાખી શકાશે. તો જલ્દીથી આ રેસીપી ટ્રાય કરો. રેસીપી કેવી લાગી કમેન્ટમાં કહેજો અને રેસીપી પસંદ આવી હોય તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં.